મારું નામ ગુજિયા અમીર ગાનાભાઈ છે. અમે ખંભાળિયા તાલુકાના પાથર રહેવાસી ગામે રહીએ છીએ. પહેલાં અમે મજૂરી કરતા, પછી મારા પપ્પાનું અવસાન થયું. અવસાન થયું એટલે ઘરની જવાબદારી બધી મારા ઉપર આવી. જવાબદારી આવી એટલે મને ઉદ્યોગમાં ખબર પડી કે ઉદ્યોગમાંથી લોન મળે છે, તો ત્યારે હું ડોક્યુમેન્ટ લઈને જિલ્લા ઉદ્યોગે ગયો તો એ લોકોએ મને બધું કમ્પ્લીટ કરી આપ્યું. ફોર્મ એને ભરી આપ્યું, બધું એને જ કરી આપ્યું. પછી એ લોકોએ બેંકમાં એપ્રુવલ આપતા બેંક વાળાએ મને 2 લાખ રૂપિયાની લોન આપી. લોન આપીને મને મેં ફોટોનું, વિડીયોનું ચાલુ કર્યું. કેમેરા લીધા પછી મેં હવે મારા ઘર ઉપર બધું, એટલે કેમેરા ઉપર હું બધો મારો ધંધો હાંકી શકી. અને આ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર કે અમારા નાના માણસો જેવા આ યોજના થકી અમે પગભર બન્યા, એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. આ કેમેરા માટે મને 2 લાખની લોન બદલ 50-40 હજારની સબસિડી મળી, એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.